ધોરણ 4 નાખીને હવે ઘરે મજા આવે. છોકરો મારો થઈ ગયો. છોકરો દેખાતો નહીં મારો, કેમ જો? છોકરા, છોકરા, પણ આ તો આ દરવાજો વાંચેલો ઘરમાં ચોઈથી હોય, મોએ ડખો લાગ્યો. છોકરો મારો પડે ચઈ ગયો તાર બેહવાની મન તો હે. હા હા, એટલે આ છોકરો તો આ ઊંઘ્યો, મારો પેલો ઠેલા ઉપર ઊંઘ્યો. છોકરા, કેમ ઊંઘ્યો છે?
તો મારી પથારી છે હોય.
એટલે એ ઓમ તો ના ઊંઘાય. ઊભો થા, ઊભો થા. કેમ ઊંઘ્યો છે? આમ પગ ઊંચા કરી પાછો. ઊભો થા. કાધું?
કાઢું.
મેં શું લેવા છે પાછો? શું છે? શું છે ને છોકરા? શું છે? શું મારે મારે
આગળ તો પૂરું કોઈ નાખ પણ.
શું છે પણ? લે, છોકરા.
ઉધી આયા શીખતા જ્યાં પૂરું ફોડી ના પડે તો આબા છે પાછા.
પેલો છોકરાને શું થઈ ગયું એમ તો? મારો પેલો મને તો મેળો ને વાય પડે. ફોન કરાય લે, બુજી ફોન કરવા દે. હા, મારા બેટા પણ ભાઈ નાખો જ નહીં. હા, ચડાઈ ના. હા લેબુજી, હા, રમતુજી બોલું છું. હા, તમે ઘેર આવજો હાલ. હા, ફટાફટ તમે ઘેર આવો તારે. આ છોકરા મારો વધારે થઈ ગયું. મને તો મારો મારવા આવ્યો તો હું તો હતાઈ ગયો ઘરમાં ઓઠે બેઠો છું. તમે તરત આવો તાર. હતાઈને બેઠો છું, મારી નાખે એમ કરે છે. તરત આવો હો. 10 મિનિટ ને તમે 5 મિનિટમાં આવી જાઓ ફટાફટ. હટજો ઓય, મારો બડો જો મહી નાખશે મને. હા, તો ઓઠે ખૂણા બેઠો છું. તરત આવો. હા, તરત આવો. હું હતાઈ રહ્યો છું હોય ઘરમાં ઓઠે હતાઈ રહ્યો પાછો. તમે બહાર ના જોતા. હા, તરત આવો. હા.
સુધીનો ફોન આવ્યો તો જાવે છે તો શું કહો? તો ખતઈ ગયા એમ કહેતા હતા.
હોય નહીં હતા રહ્યા. હોય તો નહીં. રમતુજી? હા, હતા રહ્યા. રમતુજી?
તમે
હોય. કેમ હોય બેઠા છો?
પેલો છોકરો મહિના કેમ થાય કઈ જો ઓય હતો, હાલ હું તો હતાઈ ગયો.
કયો છે? લે હળો, આપણે બે હમણે જતા.
કયો માર નહીં આવું, મને તો મારે છે,
આપણે પકડવો તો પડશે કે નહીં?
મને તો મારવા આવ્યા છે.
એટલે હું ફિલ્મ કાઢું ને તમે પકડ્યું નહીં.
હમણાં ગયો હે
હવે ઊંઘ્યો છે.
ગયો.
હવે ઊંઘ્યો છે. હવે હું જો પકડું યા ને.
તમે હમણાં ચેવડે થઈને હાથ પકડજો, હું આવું પછી હાલ નહીં આવું.
હા હા, લે મમ્મી આવો, રમતુજી મમ્મી આવો.
પકડજો પકડજો, પગ પકડો પકડો, બધો હાથ બધો ખડા કરો, દોડું છે ભાઈ ભાઈ, બધો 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 પાણી મેળવા દે બધું બધું.
આ પકડ્યો છે, પકડો ચીડી. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. લ્યો, હવે આરી ફાળ્યું ફાળ્યું
મારા મોટા મહિના કેમ કરે તો મન તો હું હોય, હું તો હતાઈ ગયો.
એમ ના, હવે બચાર આવે યાર.
હા,
લે પકડો, તમે પગ પકડો, પગ પકડો.
મોસામ લઈ
હોવે,
મારો પેલો ચમ આટલો બધો ભારી છે,
આ તો ઘણો વજન છે મને તો.
ઉપર તો નહીં આ તો.
હા,
હા, તમે કહો કે જોડતા હાથમાં જ મેલતું, મને તો બીક લાગે છે.
ઓવે, હું હાથ મેલો તો મટી જાય યાર. ભુવતી આવે. હા, આપણે પેલી વિધિ આવી હતી, ભુવતી લાવજો, ખવડાવવાની છે.
તો વિધિ એ શીખે ગયું, મને તો મારવા આવે તો વિધિ ને વિધિ મને તો કોઈ યાદ નહીં શીખ્યો મેલું બધું હોય.
એમ
તમે કોઈ જોડતા હાથમાં જ મેલજો તો હાથ મેલજો, મને બીક લાગે છે.
હડો, હું થોડું થોડું જાણો છું કે વળી હાથ મેલો છે અને અમે થઈ જાય.
આ તો મારો બધો મહી.
સુધી પેલું ખાવડું પડી લાવજો થોડું, હુંગાડે કે વળી એના લીધે થોડોક આરામ થઈ જાય એને.
હા, ખાણું કરાવું છે, ઊંઘાડવું છે એમ કહો કે તાર
ના ના, હુંગાડવું છે, ખવડાવવું નહીં આપણે. ઓવે.
લે બધી કયું ઊંઘાડો આવ્યું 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 લો તાર
હા, આરે આરે લાવ. હા, બેઠો થઈ ગયો. પકડો પકડો.
કેમ બોધો તમે મને
ઓ લે, હવે ખાડો હુંગાડી છો એને નહીં, આપણે જરા એક જ જોતું હતું.
આનું વાન શું કરવાનું છે? એવું હતું મોર બે લઈને આવ્યો.
ઓવે, ના, હવે ઊંઘ્યો હશે, ઊંઘવા ગયો હવે. હવે રમતુજી, હાલો પેલા ભુવાજીને ફોન કરો, આવે.
હા, હવે પેલા ભુવાજી ફોન કરો.
આપણે શું કહીએ?
હવે મારું બધું નકા તો મારું બધું મારે ખાય.
હા, તો ઉભો થઈ જાય તો વળી.
હેલો ભુવાજી, આ પેલા આપણે પેલા છોકરા નતો એમ થઈ ગયો એ બોલું છું. હોવે, પેલા તમારા ફોન નતો ફોન કરાયો? હોવે, એ છોકરાને ફેર એમ થઈ ગયું છે.
તો આવશે તારે કે
શું કાલે? કાલે નહીં, આજ ને આજ હાલ તરત આવશો તારા.
નહીં ખાધું? રોટલા હોય કરે પેલા તમે હોય આવતું ફટાફટ આવી ગયો. લેવા મેલું આવો સાહેબ.
ગાડી લઈને કે આવી જાઓ કે?
ગાડી તમારે તો ઘરની છે, શું હતો છે? હવે આવો ને તું વહેલા દાદુ, પણ અત્યારે આવો તમે. હો, હાલ તરત આવો. બોચો છે, અમે લેબુજીન બે જણા બોચો છે. મારો પેલો મારે એમ કરતો હતો. હો.
જો તો હવે આવશે ભાઈ.
એ હારું, આવો ફટાફટ. એ હારું, આવે છે બુઆજી.
હા.
ધક્કો મારો.
શું ધક્કો મારી મારી તો થાકી ગયો, હવે તો નહીં હેડતી હો.
નહીં હેડતી દોડો તા પગ ભોય ડાડો ઠેલો હળો ઠેલો ઠેલો ઠેલો.
હા, બોલ છે તું ઘડી. હેડી હેડી હેડી, તો પંચર બીજું ના પડે, સાઈડમાં કરવી પડશે.
હવે સાઈડમાં કરો ભાઈ. ઓવે
પાછી થાક બીજો ના પડે, ના કવાઈ જાય પાછી પડશે.
હળો હાલો તું જડો હવે.
વાજી થાકી ગયા હો, ધક્કો મારી મારીને તો શીખ કેવી વાટે છે ને હેડતી એ નહીં ગતું.
તમે કોઈ ધક્કો જ નતા મારતા,
ઘણા મારે થાકી ગયો છું.
કશું મારતા નહીં તમે તો.
તમે બેઠા નહીં કે નતું દેખાતો તમે.
એ આવો ભુવાજી, આવો.
હા બુઆજી, હા, આવો.
આવો. આવો. આવો.
કેમ આટલી વાર કરી? આ ચારના વાર
આ
આ ગાડી હેડતી
કરી.
કોઈ ધક્કો જ નતા મારતા.
નથી.
ગાડી લાવી છે, ગાડી લાવી છે મેં.
ચલો ધક્કો
ગાડી
ઉવે ધક્કો મારે તારે આવે ગાડી.
પણ રોડે મેળીને ના આવો છો હેડે ઊભું.
આપણા સાઈડમાં કઈ
પણ આ તો અમારે વગર પેટ્રોલે હેડે.
કેમ
એવું છે?
આ તો એવી તારે અમે ગાડી લાયા.
બધી ગાડી હોય ને વગર પેટ્રોલ હેડે આ તો.
હવા આવી હવે ગાડી લાયા, પણ સાઈડમાં કઈ આયા.
તમારે જોવી છે? અમે ઓજ પડી છે ગાડી.
હવે પણ જોવાઈ જાવ આપણે.
હા હળો તરપત ભરો.
તો બસ જુઓ હવે આ તમે આ કરતું હતું.
આ વાનું કરજો. અરે આ જુઓ, આ કેવો ગોજે જુઓ.
આ શું શું છે?
તમે આદમી તો વેચજો કોક અને હાથ છોડો હવે બસ. મને છોડો હો પાછો.
લા ઉભો થા ભાઈ.
હાથ થોડો ભુવાજી.
બસ થોડું વિધિ કરવી પડશે.
એથી કરો.
પણ ભુવાજી,
ભુવાજી આ ફેર છે મમ થયું તારે?
બરાબર તો બધું કુછ.
બસ બસ,
ભુવાજી તમે તો છોડો છે પછી.
હા ભુવાજી.
હા
પેલી વિદ્યાલી ખવડાવી હતી ને
ભુવાજી તો વિધિ એ ખોવરાઈ ગઈ શીખ્યો ગઈ.
તમે નતા ખાઈ ગયા?
ના, મેં તો નહીં ખાધું, પણ શીખ્યો મેલણી થી દાડે
તો તમે મૂકી નતો જો કે તમે વિધિ ખવડાવી એટલે મટી જાય.
ભુવાજી, એ ભુવાજી,
એમ તો જો પણ શીખ્યો મેલણી.
હા
આ ભુવા તો બાપડે લોહી પડ્યા હતા, પેલા કટા વડે હતા યાર. હું આ તો
એ તો પણ વહા પડે એવું કરે છે તારે.
હું તો કર્મ બેસી ગયો તો.
એ તો હું આવ્યો તારે હોય હોય લાયા જ છે.
એ તો હાચી માગે છે, વહા પડે હું વિધિ નતો આલી ગયો, મને ખબર હતી.
તો વિધિ ખવડાવી પડે તાર તમારે.
તારે
હા, આપણે આ કરો ખડો.
ઉભો થઈ જાય. થઈ ગયું કમ્પ્લીટ?
લાવ રસ્તોજી.
ઉભો થા, ઉભો. લેબુજી
જો કમ્પ્લીટ થઈ ગયું, ચાલો.
હા હા, કમ્પ્લીટ થઈ ગયો ભુવાજી.
કમ્પ્લીટ થઈ ગયું?
તારે આ ફુવો છો કઈ જેવા તેવા છે.
હા, જબર જુઓ, જબર છે.
હડો આવતારો પાર્ટી છે.
જો
બુવાજી રમતુજી તો ગોયલું ના બદલાય, ના જ બદલાય.
હા, પણ આટલું હોશિયાર ક્યાંથી બદલાવેલા કરે તમે?
ભુવાજી, એ ભુવાજી,
જાઓ ને હવે જો
બે ઝાકડા તમને પરાયા તાર ગોદડો ને લઈ કરતા.
ભુવાજી તમે તો આખો દાડી અમારે ગોદડાનું કાપ કાપ કરો છો.
હા પણ એમ નહીં વાત, મારું કહેવાનું શું ખબર છે? તમે બે ત્રણ ઝાકડા અમને ભરાયા કે ના ભરાયા, તો તમે આટલું ગોદડું સારું નહીં લઈ કરતા.
હા, પણ અમારે આવડા આવડા ગોદડા છે જ બધાય.
બધાઈ ગયા ને હેડો હેડો જશે.
તમારા ઘઉં તો તંદરે પડી ગયો છે.
પડે
ભુવાજી હવે તો તમે રહી પડી ગયા.
પણ રમતુજી, હવે તો તમે તંદરે છોડે એમ નહીં.
સાચી વાત.
જો ભુવાજી,
હમ.
થોડો હવે આપણે બરોબર નાખો. આ તો વધારો છે, હવે બેનો નાખવાનું છે. રમજી, જુઓ ચાલે પાછું.
મને ભુવાજી આમાં નહીં ખબર પડતી.
હવે હવે જોરદાર પાછો
લેબુજી, તમે જુઓ તો ચાલે.
જોઈ લો.
લે બેનો 8 થી 8 ને 8 થી. હવે ભુવાજી, તમારે કોઈ કેવું છે?
હું તો શું કહું, તમે કોણ તમને?
થોડું થોડું આમ જાણતા હોય તો કહો.
ના ના.
ભુવાજી થોડું સારું જ હતું પેલા જે હાલ્યા હતા.
હા,
હવે પાછું હાલા.
હવે ઉભા રહો, એક વધાવો નાખવા દે. બેનો આટલો વધારવાનો તો ખૂબ જો બતાવો.
હમ.
છે.
51,000 રૂપિયા પેલા પાટે મેલો.
51,000 દંડ તો
હોય
ભુવાજી પેલા 20 આલ્યા છે ને વળી હવે 51.
મેળવો જ પડશે. દંડ તો મેળવો જ પડે.
તમારા છોકરા બાડીઓ બનાવો
ના ના, હા તો કરવાનું કરો કે
તો 51,000 રૂપિયા મેલો.
મેળવા પડશે.
હોય.
ભુવાજી રોકડા તો નહીં,
તારી
પેલો ફોન પે આવે ને, ફોન પે એમાં પડ્યા છે.
હા ભુવાજી.
હા.